દિવાળી બાદ પણ રાજકોટમાં ધડાકાઓ થઈ રહ્યા છે અને આ ધડાકાઓ લોકો નહીં પરંતુ ફાયરિંગ ગેંગસ્ટરો કરી રહ્યા છે. આ ફાયરિંગ ગેંગસ્ટરોને કારણે રાજકોટમાં કઈ દિશામાં ફફડાટ ફેલાયો છે, જોઈશું આ રાજકોટથી ક્રાઇમ રિપોર્ટમાં. અંધારાની આડમાં, જૂની અદાવતના ખારમાં, અગાઉ જંગલેશ્વર, હવે મંગળા રોડ પર કર્યું આડેધડ ફાયરિંગ. સીસીટીવીમાં કેદ ઘટના. ગુજરાત ફર્સ્ટના હાથે લાગ્યા પુરાવા. ફાયરિંગથી ફફડાટ, ગુનેગારો બિંદાસ્ત જેવો ઘાટ સર્જાયો છે રાજકોટમાં.
રાજકોટના મંગરા રોડ ઉપર આવેલી પ્રગતિ હોસ્પિટલ પાસે મોડી રાત્રિના ફાયરિંગની ઘટના છે તે સામે આવી છે. હું દ્રશ્યો બતાવીશ. આ કાર ઉપર પણ ફાયરિંગનો નિશાન છે તે અહીં જોવા મળી રહ્યો છે. સાથે આડેધડ ફાયરિંગ છે આવવાની વિગત છે તે સામે આવી છે. એટલે આખા વિસ્તારની જો વાત કરીએ તો તમામ વિસ્તાર છે ત્યાં મોટી હોસ્પિટલો આવેલી છે. આ ગોકુલ હોસ્પિટલ છે કે જે પણ સૌથી મોટી હોસ્પિટલ ગણવામાં આવી છે. એટલે કહી શકાય બીજી તરફ જે આ પ્રગતિ હોસ્પિટલ છે તે ભાજપના સાથે જોડાયેલા નેતા ડોક્ટર અમિત હાપાણી છે, આ તેમની હોસ્પિટલ છે અને આ જ વિસ્તારની અંદર જે ફાયરિંગથી અનેક ચર્ચાએ જોર છે તે હાલ પકડ્યું છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેરમાં મોડી રાત્રે ફાયરિંગની ઘટના બની છે અને બપોરે જાણ થતાં જ પોલીસ છે તે અત્યારે ધાડે ધાડા છે તે મંગળા મેઇન રોડ ઉપર ઉતારી દેવામાં આવ્યા છે.
સવારે ત્રણ ને ત્રીસ કલાકે રાજકોટના મંગળા રોડ પર ફાયરિંગની ઘટના બની છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ફાયરિંગ ઘટનામાં જૂની અદાવતનો ખાર રાખી પેંડા ગેંગના સાગરીતોએ સમીર ઉર્ફે મુર્ગા ઉપર આવી ફાયરિંગ કર્યા હોવાનું સામે આવ્યું છે. તાજેતરમાં ઓગસ્ટ મહિનામાં પણ જંગલેશ્વર વિસ્તારમાં પરેશ ગઢવીએ સમીર ઉર્ફે મુર્ગાના સાગરીત શાનવાઝ ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેની ધરપકડ કરી પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારબાદ વધુ એક વખત ફાયરિંગની ઘટના બનતા સમગ્ર રાજકોટમાં હાહાકાર મચ્યો છે. આડેધડ થયેલી ફાયરિંગની ઘટના બાદ ગુજરાત ફર્સ્ટના હાથે પણ મહત્વપૂર્ણ પુરાવા હાથે લાગ્યા હતા. જવાબદાર મીડિયા તરીકે અમારા સંવાદદાતાએ કેવી રીતે નિભાવી પોતાની ફરજ, હવે તે પણ જાણીશું.
આડેધડ ફાયરિંગના પુરાવા ગુજરાત ફર્સ્ટ હાથ લાગ્યા છે. આ દ્રશ્યો હું દેખાડીશ. મારા હાથમાં જે કાર્ટીસ છે તે મળ્યું છે અને કાર્ટીસ છે આપણે પોલીસને હવાલે કરશું. આપણે ચાલો જઈએ પોલીસ પાસે. જે રીતના કાર્ટીસ આખું મળ્યું છે પોલીસને તેમને કરશું, સુપ્રત કરશું, કારણ કે મીડિયાની એક ફરજ હોય છે, જે ફરજના આધારે તેની જવાબદારી હોય છે જે કે તે પોલીસ સમક્ષ, કારણ કે રોડ ઉપર પડ્યું હતું ને કોકના પગમાં લાગે તો ક્યાંક તે જતું રહે તેવી પરિસ્થિતિ ઊભી થતી હોય છે ને તેને લઈને આપણે પોલીસ સમક્ષ છે તે સાહેબને આપશું. સાહેબ, આ એક મયડી છે કાર્ટિસના રોડ ઉપરથી આપણે દેખાડીએ છીએ પોલીસને સમક્ષ જે રીતના રોડ ઉપર પડી હતી તે ગુજરાત ફર્સ્ટ છે તે પોલીસને આપી છે. એટલે કહી શકાય કે ફાયરિંગ ફાયરિંગ છે તેના પુરાવા સ્પષ્ટપણે સાબિત થઈ ચૂક્યા છે કે જે રીતના રાજકોટ શહેરની અંદર જે ફાયરિંગ થયા હતા તેના પુરાવા ગુજરાત ફર્સ્ટ હાથ લાગ્યા હતા અને જે ફાયરિંગ થયેલી જે કાર્ટિસ છે તે શહેર એસઓજી પીએસઆઈ પીઆઈ છે તેમને આપી દેવામાં આવી છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેર જે રીતના વાત કરીએ ફાયરિંગની જે ઘટના બની હતી તેને લઈને પુરાવા છે તે ગુજરાત ફર્સ્ટના હાથ લાગ્યા હતા અને ફાયરિંગના જે ફાયરિંગ થયેલા ખાલી કાર્ટીસ હતા તે જે કહી શકાય કે પોલીસને જે સુપ્રત કરવામાં આવ્યા છે.
તો આ તરફ રાજકોટ એસીપી બીજે ચૌધરીએ જણાવ્યું કે મોડી રાત્રે ફાયરિંગ થયું છે, પોલીસ આ દિશામાં ઝીણવટ ભરી તપાસ કરી રહી છે.
આ એફએસએલ અધિકારીને બોલાવીને આ ગાડી ઉપર ફાયરિંગ થયેલ છે કે અન્ય કોઈ પથ્થર પડેલ છે તે બાબતે ખાતરી તપાસ કરવામાં આવશે.
સાહેબ, સીસીટીવી માટે પણ ટીમો કામે
સીસીટીવી કામે ટીમો લાગેલ છે, એ લોકો હજી જોઈએ પછી જણાવીએ ને. કઈ ના, અંદર અંદર કોઈ ફાયરિંગ નહીં, અંદર કોઈ નહીં, અંદર કોઈ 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 અંદરની બાજુ.
હોસ્પિટલ ઉપર
સર, આપણે પ્રાથમિક કઈ દિશામાં પ્રાથમિક કઈ દિશામાં તપાસ?
એટલે હું તપાસ કરાવીએ, એ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા ત્યારબાદ જ બધું નક્કી થાય કે કોણે શું કર્યું, એ તપાસ કરે છે.
સાહેબ, સંજલા અને પેંડા ગેંગની વાત આવે છે, સામ સામે ગેંગ વોરની આખી લગભગ અઢાર થી
સર, જંગલેશ્વરના કોઈ શખ્સો હોવાની વાત?
ના, હજી સીસીટીવી ફૂટેજ ચેક કર્યા બાદ ત્યારબાદ જ સાચી માહિતી બહાર આવી શકે.
સાહેબ, કોઈની અટકાયત અથવા તો પૂછપરછ?
ના ના ના, કોઈ હજી કોઈ આ બાબતે ફરિયાદ પણ કરેલ નથી અને કોઈ વ્યક્તિ આ બાબતે પોલીસને જાણ કરે. આ તો પોલીસને માહિતી મળેલી કે અહીંયા ખા ફાયરિંગના ફાયરિંગ થયેલ છે રાત્રિના અને એના ખાલી કેસ પડેલ છે. એ બે ત્રણ રાઉન્ડ ખાલી કેસ મળેલ છે.
પેંડા ગેંગે જે પરિવારને ટાર્ગેટ કર્યો હતો તે પરિવારની રૂબીનાબેને આખો ઘટનાક્રમ પોતાની આંખે જોયો હતો. તેમનું કહેવું છે,
કર્યા હતા એ લોકોએ આઠ દસ રાઉન્ડ કર્યા હતા એ લોકોએ. અમે ત્રણેય બેનું અહીંયા બેઠા હતા, એ લોકો આવીને સીધા અમારા ઘરના માથે ફાયરિંગ કરવા માંડ્યા. રૂબીનાબેન મારું નામ.
ઘટના કાંઈ નહીં, અમે અહીંયા બેઠા હતા ત્રણેય બેનું. મારા પપ્પા કેટલા દિવસ ત્યાં સિરિયસ છે. મારા પપ્પાને કાલે અહીંયા લઈ આવ્યા હતા અમે. એ લોકો આમથી ગાડી આવી, પેલા એક ગાડી આવી, ટુ વ્હીલર આવ્યું, પછી ફોર વ્હીલર આવીને સીધા એ લોકો ફાયરિંગ કરવા માંડ્યા. અમારા નાના નાના છોકરા હતા રાત્રે, અને અમે ત્રણ જ બેનું મારા પપ્પાને લઈને આવ્યા હતા હોસ્પિટલ. બબલ કાંઈ કોઈ જાતની નથી. અમે ત્રણેય બેનું આવી બેઠા હતા, કોઈ જાતની નહોતી. કાલ તો ચાર જણા હતા, ત્રણ જણા ફોર વ્હીલમાં બેઠા હતા, એક જણો ટુ વ્હીલમાં જતા હતા. હા, એકનું નામ ભૈલો હતું અને એકનું નામ તો કા ખારું એ તો નથી યાદ આવતું. હા, અમે અહીંયા જ બેઠા હતા.
કોના ઉપર ફાયરિંગ કર્યું બેન?
અમારા છોકરાઓ માથે નાના નાના બેઠા હતા, એની માથે, સોહિલ માથે ને એની માથે. મારા માથાકૂટ અગાઉ થઈ હતી, અત્યારની કાંઈ નથી. અત્યારે તમે હોસ્પિટલે જ હતા. મારા પપ્પા બહુ સિરિયસ છે, એના હિસાબે. પેંડા ગેંગ જ હતી. હા, ચાર જણા હતા, એમાંથી બે લોકો, એક ભૈલો હતો અને એક એકનું તો બીજું કાંક નામ હતું. બે જણા હતા. ઘટનાની નથી ખબર ભાઈ. આઠ નવ રાઉન્ડ કર્યા એ લોકોએ. કારતૂસ અહીંયા જ પડ્યા હતા હવાર લગીને. અમે વિડીયો ઉતાર્યો. હમણાં હું તમને વિડીયો મંગાવી દઉં એટલે હું તમને વિડીયો આપું થોડીક વારમાં. ફાયરિંગ કરવા વાળા કારતૂસના વિડીયો ઉતારીને રાખ્યા હતા અમે. ગારું બોલતા હતા.
અગાઉ અગાઉ શેની માથે?
અગાઉ કાંઈ નહીં, છોકરા બારામાં જ હતી, કાંક ચા પીતા હતા, એમાં કાંક ભેચામારી થઈ હતી, તો નથી ખબર. મારા પપ્પા જ દાખલ હે અહીંયા.
આક્ષેપો અપાર છે. હાથમાં આવેલા કારતૂર અને સીસીટીવીમાં કેદ દ્રશ્યો પ્રમાણ છે. જોવું એ રહ્યું કે ફાયરિંગ કરનારા લુખાઓ ક્યારે જેલના સળિયા પાછળ ધકેલાય છે. Rahim Lakhani, Gujarat first, Rajkot.